હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ઢોસાના પ્રીમિક્સની રેસીપી, જે એકવાર બનાવી તમે મહિના સુધી સ્ટોર કરી શકો છો. અને જ્યારે પણ તમારે ઢોસા બનાવવા હોય ત્યારે પાણીમાં મિક્સ કરી અને તમે તરત ઢોસા બનાવી શકો છો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, ચાલો બનાવીએ આપણે ઢોસાનો પ્રીમિક્સ. તો ફ્રેન્ડ્સ, પ્રીમિક્સ બનાવવા માટે આપણે સૌથી પહેલાં અડદની દાળ આવે છે, જે મેં ધોઈ અને તડકામાં સૂકવી લીધી છે, તે લેશું. જે અડદની દાળ છે તે આપણે દોઢસો ગ્રામ લેવાની છે અને તેનાથી અડધી ત્રીજા ભાગની એટલે કે પચાસ ગ્રામ હું અહીંયા તુવેરની દાળ લઈશ અને પચાસ ગ્રામ હું અહીંયા ચણાની દાળ લઈશ ફ્રેન્ડ્સ. જે દાળ છે તે બે મેં બધી ધોઈ અને થોડી વાર તડકામાં સૂકવી લીધી હતી ફ્રેન્ડ્સ. જો હું અહીંયા વિડીયોમાં કરવા જાઉં તો વીડિયો બહુ લોંગ બની જાય, એટલે મેં આ પહેલાંથી આ પ્રોસેસ કરીને રાખી છે. હવે હવે આપણે મીડિયમ ગેસ પર તેને ડ્રાય રોસ્ટ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ ડ્રાય રોસ્ટ કરવાનું કારણ એ જ છે કે પ્રીમિક્સ આપણું લાંબો સમય સુધી ટકી રહે. ફ્રેન્ડ ફ્રેન્ડ્સ વીડિયો પહેલેથી છેલ્લે સુધી જુઓ, કારણ કે જો વચ્ચે મેં અમુક સામગ્રી એડ કરી હોય તે તમે જો છેક સુધી ન જુઓ તો તમારાથી સ્કીપ થઈ જાય છે અને જે પણ તમે બનાવો છો રેસીપી એ તમારી સેમ બનતી નથી ફ્રેન્ડ્સ. તો આ પ્રીમિક્સમાં હું એક સિક્રેટ વસ્તુ એડ કરવાની છું, જેનાથી ઢોસા એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બને. તો પ્લીઝ વીડિયો પહેલેથી તો છેક એન્ડ સુધી જુઓ ફ્રેન્ડ્સ. આ રીતે આપણે દાળને ડ્રાય રોસ્ટ કરી લેશું. મીડિયમ આંચ રાખવાની છે ફ્રેન્ડ્સ આપણે. ફ્રેન્ડ્સ, આ જે પ્રીમિક્સ છે જે આપણે ફ્રીજમાં રાખીએ તો ત્રણથી ચાર મહિના સ્ટોર કરી શકીએ છીએ અને જો આપણે ફ્રીજની બહાર રાખીએ તો એકથી દોઢ મહિનો આપણે તેને આસાનીથી સ્ટોર કરી શકીએ છીએ. હવે આપણી દાળ ડ્રાય રોસ્ટ થઈ ગઈ છે. હવે આપણે તેમાં પૌવા એડ કરીશું. જે બટેકા પૌવા આવે છે તે પણ મેં અહીંયા પચાસ ગ્રામ લીધા છે.
તેને જ સાથે આપણે ડ્રાય રોસ્ટ કરી લેશું. એ સ્ટેજ પર હવે આપણે એમાં એક ટીસ્પૂન મેથી દાણા એડ કરીશું. આ સ્ટેજ પર જો ફ્રેન્ડ્સ તમારી પાસે મેથીનો પાવડર હોય તો તમે મેથીનો પાવડર લઈ શકો છો. મેથી દાણા એડ કરવાથી આપણા ઢોસા એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બનશે. હવે આપણે ફરીથી તેને ડ્રાય રોસ્ટ બધું કરી લેશું. હવે ફ્રેન્ડ્સ, આપણે તેમાં પચાસ ગ્રામ સોજી એડ કરીશું. જે રવો આવે છે તે એડ કરીશું, તે પણ પચાસ ગ્રામ છે. આપણે અહીંયા અડદની દાળ હતી તે આપણે દોઢસો ગ્રામ લીધી હતી, એટલે તેના ત્રીજા ભાગનું આપણે બધી વસ્તુ એડ કરવાની છે ફ્રેન્ડ્સ. જો ફ્રેન્ડ્સ તમારે અહીંયા હવે હું આમાં આ બધું પીસી અને છેલ્લે જે ચોખાનો લોટ છે તે પણ હું દોઢસો ગ્રામ એડ કરીશ. પણ જો તમારી પાસે ચોખાનો લોટ ન હોય તો તમે આમાં દોઢસો ગ્રામ ચોખા એડ કરી શકો છો અને ચોખાને પણ આ રીતે આની સાથે જ ડ્રાય રોસ્ટ કરી લેવાના છે ફ્રેન્ડ્સ. હવે ફ્રેન્ડ્સ, આપણે આ ડ્રાય રોસ્ટ મિશ્રણ આપણું થઈ રહ્યું છે. હવે અહીંયા આપણે થોડા લીંબુના ફૂલ આવે છે તે લઈ અને ખાંડણી દસ્તાની મદદથી તેને પીસી લેશું ફ્રેન્ડ્સ. લીંબુના ફૂલને એકદમ આપણે આ રીતે પાવડર તૈયાર કરી લેશું જ્યાં સુધી આપણું મિશ્રણ ડ્રાય રોસ્ટ થાય ત્યાં સુધી. તો ફ્રેન્ડ્સ, આપણે આ રીતે પાવડર તૈયાર કરી લીધો છે, જે આગળની રેસીપીમાં આપણે યુઝ કરીશું. અને ફ્રેન્ડ્સ, હવે આપણું મિશ્રણ ડ્રાય રોસ્ટ થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી લેશું. હવે આપણે ઠંડુ પડે એટલે તેને મિક્સરમાં પીસી લેશું ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આપણું મિશ્રણ ઠંડુ પડી ગયું છે. હવે આપણે બધું તે મિક્સર જારમાં લઈ લેશું. આપણે આ રીતે બધું મિક્સર જારમાં લઈ અને તેનો એક પાવડર તૈયાર કરી લેશું ફ્રેન્ડ્સ.
ફ્રેન્ડ્સ, આપણે મિશ્રણને પીસી લીધું છે અને ફ્રેન્ડ્સ, મેં કીધા પ્રમાણે હવે હું એ સિક્રેટ વસ્તુ આ મિશ્રણમાં એડ કરીશ ફ્રેન્ડ્સ. તો તે છે ફ્રેન્ડ્સ દળેલી ખાંડ. અહીંયા આપણે એક નાની ટીસ્પૂન દળેલી ખાંડ એડ કરવાની છે ફ્રેન્ડ્સ. તમે બે કરશો તો પણ કંઈ વાંધો નહીં આવે, એનાથી ઢોસા ક્રિસ્પી અને સાથે સાથે ટેસ્ટમાં એકદમ મસ્ત બનશે. અને ફ્રેન્ડ્સ, જે આપણે લીંબુના ફૂલ હતા, જે આપણે પીસી લીધા હતા, તે પાવડર પણ એડ કરીશું. તે એક નાની ટીસ્પૂન છે ફ્રેન્ડ્સ. આ રીતે આપણે બધું એડ કરી લેશું. હવે આપણે તેમાં મીઠું એડ કરીશું. બે ટીસ્પૂન મીઠું એડ કરી લેશું ફ્રેન્ડ્સ. મીઠું તે તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. અને ફ્રેન્ડ્સ, આ જે સોડા આવે છે જે ખાવાના, તેને કુકિંગ સોડા કહે છે, તે હું અહીંયા અડધી ટીસ્પૂન એડ કરીશ ફ્રેન્ડ્સ. ફક્ત આપણે અડધી ટીસ્પૂન જ એડ કરવાના છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો મેં પૂરી ટીસ્પૂન ભરી નથી. બધું એડ કરી મિશ્રણ આપણે ફરી એકવાર ગ્રાઇન્ડ કરી લેશું, જેથી બધું આપણું બરાબર મિક્સ થઈ જાય ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ, મિશ્રણ આપણે ફરીથી ગ્રાઇન્ડ કરી લીધું છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે મિશ્રણને ચાળી લેશું. ફ્રેન્ડ્સ, ચાળવું એટલા માટે છે કારણ કે જો તેમાં કોઈ પણ દાળ કે એનો ટુકડો રહી ગયો તો તે આપણા ઢોસામાં આવી અને ઢોસો તૂટી શકે છે. એટલા માટે આપણે આપણે મિશ્રણને ચાળવાનું છે ફ્રેન્ડ્સ. અત્યારે ફ્રેન્ડ્સ, આ મિશ્રણ એકદમ બારીક ન થયું હોય તો ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે હજી આપણે આમાં ચોખાનો લોટ એડ કરશું જે એકદમ પાવડર હશે, એટલે વાંધો નહીં આવે. જો ફ્રેન્ડ્સ, આ રીતનું હોય તો આપણા જે ઢોસો છે તે તૂટી શકે છે, એટલે આ રીતનું આપણે નીકાળી લેવાનું છે. અને હવે આપણે આમાં ચોખાનો લોટ એડ કરીશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આપણે દોઢસો ગ્રામ અડદની દાળ લીધી હતી, એટલે આપણે ચોખાનો લોટ પણ દોઢસો ગ્રામ લેશું. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લેશું ફ્રેન્ડ્સ.
તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું ઢોસાનું પ્રીમિક્સ. ફ્રેન્ડ્સ, તે આપણે એરટાઈટ ડબ્બામાં ભરી અને ફ્રીજમાં સ્ટોર કરી શકીએ છીએ અને જો બહાર સ્ટોર કરીએ તો એકથી દોઢ મહિના સુધી આપણે તેને સ્ટોર કરી શકીએ છીએ અને ફ્રીજમાં કરીએ તો ત્રણથી ચાર મહિના સુધી પણ આપણે સ્ટોર કરી શકીએ છીએ. ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ આ રીતે પ્રીમિક્સ બનાવી તમે બહારથી લાવો તેના કરતાં જો આ રીતે ઘરે બનાવો તો તમારા પૈસા પણ બચી જાય છે અને તમારો ટાઈમ પણ બચી જાય છે. જ્યારે પણ તમને ઢોસા બનાવવો હોય ત્યારે પાણીમાં પલાળી અને તમે બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, હું તમને એક ઢોસો બનાવીને બતાવીશ કે આપણું પ્રીમિક્સ કેવું બન્યું છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા થોડું પ્રીમિક્સ લઈ લેશું. અહીંયા હું માત્ર ફક્ત તમને એક ઢોસો બનાવીને બતાવી રહી છું ફ્રેન્ડ્સ. અને એમાં એમાં થોડું પાણી એડ કરીશું ફ્રેન્ડ્સ. આ રીતે આપણે પાણીથી આ રીતે મિક્સ કરી લેશું ફ્રેન્ડ્સ. જેટલી પાણીની જરૂર હોય તે રીતે આપણે પાણી એડ કરી ફ્રેન્ડ્સ, આ રીતે બેટર આપણે પલાળી અને તેને દસ મિનિટ સુધી રેસ્ટ આપીશું અને પછી આપણે પેપર ઢોસા બનાવીશું ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આપણે મિશ્રણ પલાળ્યું હતું તેનાથી પણ ડબલ થઈ ગયું છે ફૂલીને. હવે હવે આપણે ગેસ ચાલુ કરી તેના પર પેપર ઢોસો ઉતારી લેશું. અહીં અમે નાની તવી લીધી છે ફ્રેન્ડ્સ. ગરમ થાય પછી આપણે આપણું બેટર એડ કરીશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આપણી તવી ગરમ થઈ ગઈ છે. હવે તેના પર આપણે બેટર નાખી અને ઢોસાની રીતે આપણે આ રીતે એકદમ નાનો પેપર ઢોસો બનાવી લેશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, હું મોસ્ટ ઓફ આ જ તવી યુઝ કરું છું અને સાઈડમાં આપણે આ રીતે આપણે તેલ લગાવી લેશું ફ્રેન્ડ્સ. લોટ ફક્ત આ જે પ્રીમિક્સ છે તે તમારે દસ મિનિટ રાખવાનું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ઢોસો એક બાજુ થાય એટલે આપણે તેને પલટાવી લેશું. આ રીતે ધીમે ધીમે આપણે કરતા જઈ અને ફ્રેન્ડ્સ તેને પલટાવી લેશું અને બીજી બાજુ પણ આપણે આ રીતે સાઈડમાં બ્રશની મદદથી થોડું થોડું તેલ લગાવી લેશું. જો ફ્રેન્ડ્સ તેલ ન લગાવવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો.
તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે ઘરે પ્રીમિક્સ બનાવી આપણે પૈસા પણ બચાવી શકીએ છીએ અને ટાઈમ પણ બચાવી શકીએ છીએ. ફ્રેન્ડ્સ, બજારમાં આ પ્રીમિક્સ બહુ મોંઘા મળે છે, તો આપણે આ રીતે ઘરે બનાવી અને આપણે ટાઈમ પણ બચાવી શકીએ છીએ અને પૈસા પણ બચે છે. અને ફ્રેન્ડ્સ, આપણે એકદમ નથી આમાં કોઈ સોડા નાખ્યો, આપણે નથી આપણે ઈનો નાખ્યો કે પછી નથી આપણે આ બેટર છાશમાં પલાળ્યું, તો પણ આપણા ઢોસા એકદમ મસ્ત બન્યા છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે પ્રીમિક્સ બનાવી અને એકવાર ટ્રાય જરૂર કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમારું પ્રીમિક્સ કેવું બન્યું. તો ફ્રેન્ડ્સ, આપણો એક પેપર ઢોસો બની ગયો છે. હવે હું અહીંયા બીજો એક પણ બનાવી લઈશ એ જ રીતે. આપણે ચમચો ઉઠાવવાનો નથી, ચમચા બેઠામાં જ આ રીતે ગોળ આપણે પાથરી લેવાનું છે ફ્રેન્ડ્સ. ચમચો ઉઠાવીશું તો આપણો ઢોસો ગોળ આટલી રીતે પથરાશે નહીં ફ્રેન્ડ્સ. ફરીથી આપણે સાઈડમાં કિનારીએ થોડું થોડું તેલ લગાવી લેશું અને આ પેપર ઢોસો બનાવ્યો એ જ રીતે આ પણ બનાવી લેશું ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણો ઢોસા પ્રીમિક્સ અને તેમાંથી બનેલા પેપર ઢોસા, જે મેં કેચઅપ સાથે સર્વ કર્યા છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આપણે મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.